મીઠા મંગળ ગીત ગવાય છે. અને એ વખતે લગ્નનો જે મીઠો રૂડો ઢોલ વાગતો હતો, રૂડી શરણાઈ વાગતી હતી. હમીરજી ગોહિલને ચોરીએ ચડવાની ઘડીઓ ગણાય છે. એ વખતે કોઈક માણસે આવીને સમાચાર આપ્યા કે બાપુ, તમે જે મંગળ ફેરા ફરવા માટેની તૈયારી કરી રહ્યા છો, પણ સમયને લૂંટવા માટે યવનોની ફોજ છે એ સૌરાષ્ટ્રની માથે ઉતરી ગઈ છે. અને રાજપૂતનો દીકરો કદાચ જો સોમૈયા દાદાના સોમનાથની માથે જો કદાચ કોઈ કાફર એમ કહેવાય કે ખરાબ મીટ માંડતો હોય અને એના શિખર જો પડે તો બાપુ તારા મંગળ ફેરાનો કોઈ અર્થ નહીં રહે. હમીરજી ગોહિલે જે શબ્દ સાંભળ્યા અને ભ્રકુટીનો મરોડ બદલાણો. શૃંગારમાં જે રાજપૂત હતો એ રાજપૂતનો બીજી જ ઘડી એમ કહેવાય છે કે શરીર વીરસથી ધ્રુજવા માંડ્યું, થાર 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 શરીર ધ્રુજવા માંડ્યું. દમેલ ત્રાંબા જેવી રાજપૂતની આંખ થઈ ગઈ. હમીરજી ગોહિલ 22 વર્ષનો રાજપૂતનો દીકરો, એ મીંઢળ બંધો હમીરાજ એમ કહેવાય છે કે એક એક આંખની માલપા તમે નજર કરો તો આડો ધોબો આડો ધોબો, હાહાના કાળજાનું લોહી રેડી દીધું હોય, લાલ ઘૂમ રાજપૂતની આંખ બની. અને સોમૈયા દાદાની સોમનાથની સખાતે જવા માટે આજ ભગવાન સોમનાથને એમ કહેવાય છે કે બિરદાવવા માટે થઈને જવા માટે થઈને આજ રાજપૂત તૈયાર થયો છે. અને એ વખતે રાજપૂતોનો એવો નિયમ હતો કે હોજ વ્રત બાલ કે અંગ જોબન ભર્યો હોજ બલવાન.